આ સમાજ એ વિશ્વ એ ભગવાનનું સ્વરૂપ છે અને આખા વિશ્વનું કોઈ માથું હોય તો એ બ્રાહ્મણ છે. અને માથું સલામત તો સબ સલામત. માથું સલામત નથી, માથું હાથ ભાંગી જાય પાછું મેળ આવી જાય, પગ ભાંગી જાય મેળ આવી જાય, પણ ધડામ દઈને જેથી માથું ભટકાય ને તેથી રામ રમી જાય. કારણ કે એ સમાજનું મસ્તક એટલા માટે ધર્મનું કર્મ, સત્યનો માર્ગ, અહિંસાનો માર્ગ, માણસોને સાચા રસ્તે વાળવાનો એ કર્તવ્ય બ્રાહ્મણનું છે. અને બ્રાહ્મણનું ધ્યાન રાખવું એ સમાજનું કર્તવ્ય છે. બ્રાહ્મણ ગરીબ ન બને, બ્રાહ્મણ તમારી પાસે લાચાર ન બને, આની વ્યવસ્થા સમાજે કરવી જોઈએ. જ્યાં સુધી બ્રાહ્મણને પોતાની ચિંતા છે ત્યાં સુધી સમાજની ચિંતા એ કેમ કરશે? જેને પોતાના પેટની ઉપાધિ હોય ગામને કથા કેદી કરવા જશે? જેને દરરોજ સવાર ઉઠીને પોતાના પેટમાં હું પધરાવવું, ક્યાંથી કપડાં લાવવા, ક્યાંથી પાંચ પૈસા કમાઈને પોતાના પરિવારનું પોષણ કરવું, આ ચિંતા હોય ત્યાં સુધી બિચારો ચોપડી વાસીને તમને સાચી વાતો કેમ સમજાવશે? એને તો સવારે બોઘરું જ લેવું પડશે. ગામના સાધુને જ્યાં સુધી રૂપિયાની પોતાના ઘરે આવતા બીમારીઓના ઉપાધિઓ છે ને ત્યાં સુધી રામજી મંદિરનો રામ કોઈ દી રાજી ન થાય. સમાજની ફરજ છે. ગામની અંદર રહેલા બ્રાહ્મણો, ગામની અંદર રહેલા સાધુ સંતો આ મારું ધ્યાન રાખે છે એટલે મારે કેવું જોઈએ. હા, મારા માટે હું કાંઈ કહેતો નથી, પણ છતાં જે લોકો યુટ્યુબના માધ્યમથી, કર્તવ્ય ટીવી ચેનલના માધ્યમથી જો કે આ કથા સાંભળે છે, યાદ રાખો, રામજી મંદિરના રામ એ આખા ગામના ભગવાન છે અને એની આરતી ઉતારતા તમારા ગામનો સાધુ એ તમારા આખા ગામનો પ્રતિનિધિ થઈ રામજી મંદિરની આરતી ઉતારે છે. શ્રાવણ મહિનામાં શિવાલયની આરતી ઉતારતા તમારા ગામના ભૂદેવ હોય, બ્રાહ્મણો હોય, હા, આ બધું કરવું જોઈએ. આ બધું તમારે ક્યારેક ખામેથી જવું જોઈએ. પેલા આવતા ને દૂધ લેવા આવતા ઘરે, પૂજા લેવા, હા, ઘી લેવા, દૂધ લેવા, ને પછી ચાંદલા કરવાના. હવે તો એવી તો હાવ એટલી બધી નવરાઈ તો થોડીક નથી કામના હિસાબે, પણ હું ન આવું કાંઈ નહીં. તમારી ઘરે તો ગાય છે ને, થોડુંક દૂધ આખો મહિનો ન જાવ તો કાંઈ નહીં, પણ ક્યારેક એક પળી દૂધ લઈ અને શિવને ચડાવી આવો, એને એમ ખબર પડી જાય કે આ લોકો ગામના છે. નકર ક્યારેક મંદિર સામે નીકળશો તો ઓળખશે નહીં કે આપણા ગામના છે કે નહીં. કારણ કે ભગવાન સાથે વ્યવહાર, આપણે ત્યાં ટબુડીનો વ્યવહાર હોય ને, તો બીજા બધા વ્યવહારોની ચિંતા કરતા કરતા ક્યારેક પરમાર્થનો વ્યવહાર, એનો વ્યવહાર કરવો. શિવાલયોની અંદર, ખેર આ ગામની વાત છે એટલે આપણે બહુ પેલું ન કરીએ, પણ છતાં કરબદ્ધ પ્રાર્થના છે. શ્રાવણ મહિનો ચાલે છે અને તમારા ગામમાં તો સાધુ સુખી છે બધાય અને બ્રાહ્મણો સુખી છે, નકર તો અમારું બધું તમારે જ કરવું પડે. હા, એટલે કરી જ દેવાનું હોય ને, અને કરો છો ને, કોઈ ચિંતા નથી. પણ છતાં શ્રાવણ મહિનો ચાલે છે, એ કરજો, કર્યા જેવું કામ છે. મંદિરમાં જાજો, શિવાલયના શિવનું દર્શન કરજો, એને ઓળખવાનો પ્રયત્ન કરજો, એની ઉપર રહેલા સર્પનું દર્શન કરજો, એની ઉપર રહેલી ગળતીનું દર્શન કરજો, પાછળ બિરાજતી માં ભવાની, માં પાર્વતી, માં ઉમાનું દર્શન કરજો, એમને પ્રદક્ષિણા કરજો, એને બીલીના પત્ર ચડાવજો, એને જળ અર્પણ કરજો.